કચ્છનું કથળતું શિક્ષણ, શિક્ષકોની ઘટ સામે વિદ્યાર્થીઓ અને ટ્રસ્ટનું આંદોલન ઉગ્ર બન્યું. કચ્છના ગામડાઓ અને શાળાઓમાં શિક્ષકોની સતત ઘટ હવે ગંભીર સ્વરૂપ ધારણ કરી રહી છે. વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહી રહ્યા છે અને સ્થાનિક સ્તરે રોષનો સૂર ઉઠી રહ્યો છે. શિક્ષણના અંધારામાં ધકેલાઈ રહેલા આ નાના ભૂલકાઓના હક માટે હવે આસપાસના ગામો જાગી રહ્યા છે. મુંદ્રાની લૂણી શાળાની વાસ્તવિક સ્થિતિ એ જ છે. ચારસો પંચાણું જેટલા વિદ્યાર્થીઓ હોવા છતાં ફક્ત પાંચ શિક્ષકો સાથે શાળા સંચાલિત થાય છે. ચૌદ શિક્ષકોની જગ્યા સામે નવ જગ્યા ખાલી છે. આ સ્થિતિમાં શિક્ષણની ગુણવત્તા અને વિદ્યાર્થીઓના ભવિષ્ય પર મોટી અસર પડે તે સ્વાભાવિક છે. NEP બે હજાર વીસ જેવી નવી શિક્ષણ નીતિના અમલીકરણની વાતો પણ એક પ્રશ્ન નીચે આવી ગઈ છે. જ્યાં વિદ્યાર્થીઓ છે, શાળા છે, પણ શિક્ષક જ નથી, ત્યારે નીતિના અમલનું સપનું કેમ સાકાર થશે? આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ મુંદ્રાએ શિક્ષકોની ભરતી માટે લડત ઉગ્ર બનાવી છે. ટ્રસ્ટનું કહેવું છે કે જાણી જોઈને શિક્ષકોની ભરતી અટકાવવામાં આવે છે, જેથી સ્થાનિક વિદ્યાર્થી પર અન્યાય થાય છે. ભુજ શહેરની ભારતનગર પાટિયા શાળાના એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ સ્વતંત્ર શાળાની મંજૂરી બાદ લિવિંગ સર્ટિફિકેટ લઈ શાળાનો બહિષ્કાર કર્યો છે. અન્ય ગામોમાં પણ આંદોલનની જ્વાળા દેખાઈ રહી છે. ભુજ તાલુકાના ગજોડ, રતનાલ, નવીનાળ, દેપા, હટડી, મોટી તુંબડી, લુણી, બરાયા અને ગુંદાલા જેવા ગામોમાં વિદ્યાર્થીઓએ નારા લગાવ્યા અને રેલી યોજી. શાળામાં શિક્ષક નહીં તો ભણીએ કેવી રીતે, એવા સવાલો સાથે વિદ્યાર્થીઓએ ગામને જગાડવાનો પ્રયાસ કર્યો છે. છ ધારાસભ્યો અને એક સાંસદ હોવા છતાં પ્રશ્ન યથાવત છે. કચ્છ જિલ્લામાં છ ધારાસભ્યો અને એક સાંસદ હોવા છતાં વિદ્યાર્થીઓના મૂળભૂત હક માટે અવાજ ઉઠાવાતો નથી, જે જોઈ નેતૃત્વ નિષ્ફળ જણાઈ રહ્યું છે તે સાબિત થાય છે. માવજત નહીં તો ભવિષ્ય નહીં. શિક્ષણ એ કોઈપણ સમાજનું ભવિષ્યનું ઘડતનું તત્વ છે. જો શાળાઓમાં શિક્ષકો નહીં હોય તો બાળ વિદ્યાર્થીઓના સપનાને કોણ પાંખ આપશે? આ મુદ્દે સરકાર દ્વારા તાત્કાલિક પગલાં લેવાય અને સ્થાનિક શિક્ષકોની ભરતી પ્રક્રિયા ઝડપથી શરૂ થાય તેવી વિદ્યાર્થીઓ, વાલીઓ અને સમાજની માંગ છે. આ માંગ હવે માત્ર ન્યાય નહીં પણ બાળકોના ભવિષ્ય માટેની લડત બની ગઈ છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.